શાંતિનગર વિસ્તારમાં આવેલ કૃષ્ણકુંવરબા આદર્શ વિદ્યાલયમાં અષાઢી બીજની અનોખી ઉજવણી કરવામાં આવી. શાંતિનગર વિસ્તારમાં આવેલ ત્રિલોક ફાઉન્ડેશન BHAVNAGAR દ્વારા સંચાલિત કૃષ્ણકુંવરબા આદર્શ વિદ્યાલયમાં અષાઢી બીજની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ બનાવેલ જગન્નાથજી ભગવાનની બાળકોએ પૂજન અર્ચના કરી તેમજ સામૂહિક શ્લોક ગાન કરી આરતી, સ્તુતિ અને ભગવાન જગન્નાથજીનું પૂજન કર્યું હતું. તેમજ શિક્ષકો દ્વારા બાળકોને રથયાત્રા વિશે સમજણ આપવામાં આવ્યું હતું.
જગન્નાથાય તે નમઃ. જગન્નાથાય તે નમઃ. જગન્નાથાય કંદાય પ્રણતાપહરાય ચ નીલાચલ નિવાસાય જગન્નાથાય તે નમઃ.
જગન્નાથજી, અરે વાહ, સરસ, વેરી ગુડ. હવે રથયાત્રા એટલે ભગવાન જગન્નાથજી, બલરામ અને સુભદ્રા ત્રણેય એક સાથે રથમાં બેઠીને નગરની ચર્ચા કરવા માટે નીકળે છે. તમને ખબર છે આ જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામ શું થતા હતા? શું થાય એ ત્રણેય એકબીજાના? શું થાય? Very good. સુભદ્રાજી કોણ હતા ખબર છે? જગન્નાથજી અને બલરામના આંખ બંધ કરશે. યાદ કરી. ધીરે ધીરે ફૂલ અર્પણ કરો.
બલભદ્ર સુભદ્રાય જગન્નાથાય તે નમઃ.
જગદાનંદ.